નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 મે 2024ને બુધવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 4 જૂનથી આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થશે. તેમજ વડોદરા, આણંદ, ભરૂચ અને નડિયાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આહવા, ડાંગ, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, પંચમહાલ, સાબરકાંઠા, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. અરબ સાગરમાં સમુદ્રી હિલચાલ સર્જાવાને કારણે 35થી 45 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ 25થી 30 કિમી ઝડપે પવન ફૂંકાશે. પવનની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફ રહેશે. બંગાળમાં ત્રાટકેલા રેમાલ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં વર્તાઈ છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી વધશે અને રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગમાં વરસાદ થવાની ચોમાસું સારું રહેશે. હાલ આકાશમાં કાળા વાદળો ઘેરાઈ રહ્યા છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને આગામી 3થી 4 દિવસ હજુ પણ પવન ફૂંકાઈ શકે છે. તેમજ હવામાન વિભાગે જણાવ્યું છે કે 8 જૂને અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન થશે અને 8 જૂનથી 14 જૂન દરમિયાન અરબ સાગરમાં વાવાઝોડું થવાની શક્યતા છે. આજથી તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો થશે. રાજ્યમાં પવનની ગતિ ખૂબ જ વધુ રહેશે. પવનની દિશા બદલાતા ગરમીમાં રાહત મળશે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રી આસપાસ રહેશે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.